નડિયાદમાં સંદેશ ન્યૂઝના અહેવાલની ધારદાર અસર જોવા મળી. કાંસ વિભાગ સફાળુ જાગી ભારે વરસાદમાં કામગીરી કરી છે. ગતરોજ ભરાયેલા પાણીનો અહેવાલ પ્રસારિત કર્યો હતો. લોકોને પડતી તકલીફો પણ પ્રસારિત કરી હતી. અહેવાલ પ્રસારિત થતા તંત્ર સફાળુ જાગી કામગીરી કરી. કાંસની સાફ સફાઈ બાદ ઝડપથી પાણીનો નિકાલ થશે. પાણીનો નિકાલ થાય અને લોકોને રાહત મળે તેવી પણ આશા છે.
2 દિવસથી પડી રહેલા વરસાદને કારણે નડિયાદ શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને તંત્રની પ્રી મોન્સૂનની કામગીરી ખુલ્લી પડી ગઈ છે. આ સમગ્ર અહેવાલ Sandesh News દ્વારા પ્રસારિત કરવામાં આવતા હવે નડિયાદ નગરપાલિકાનું કાંસ વિભાગ સફાળું જાગ્યું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપને આ દ્રશ્યો બતાવી દઉં કે નડિયાદ જે મુખ્ય માર્ગ છે સંતરામ રોડ, ત્યાંથી એક કાંસ પસાર થાય છે બસ સ્ટેન્ડ પાસેથી અને આ કાંસની અંદર જે કચરો જમા થઈ ગયો હતો એ કચરો કાઢવામાં આવી રહ્યો છે અને સાફ સફાઈ કરવામાં આવી રહી છે. કાંસ વિભાગ સફાળું જાગીને આ સાફ સફાઈ કરી રહ્યું છે, પરંતુ સવાલ એ થાય છે કે પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત ચોમાસા પહેલાં જે કામગીરી કરવાની હોય છે તે Sandesh News દ્વારા અહેવાલ પ્રસારિત કરાયા બાદ આ કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે અત્યારે આપ જોઈ રહ્યા છો કે જે કાંસ છે એ મુખ્ય કાંસમાંથી હાલ તમામ જે કચરો છે તે કચરો બહાર કાઢવામાં આવી રહ્યો છે અને સાફ સફાઈ કરવામાં આવી રહી છે. ત્યારે આશા રાખીએ કે આ કામગીરીથી નડિયાદની જનતાને ફાયદો પહોંચે, વહેલી તકે તમામ નીચાણવાળા વિસ્તારોમાં ભરાયેલા વરસાદના પાણીનો નિકાલ થાય. કરુણેશ પંચમેદી, Sandesh News, Nadiad, Kheda.